નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલ તિલકવાડા ગામના નલ સે જલ યોજના છેલ્લા એક વર્ષથી અમલી બની હોવા છતાં સદંતર નિષ્ફળ ગઈ છે. કેન્દ્ર સરકારની નલ સે જલ યોજના દ્વારા ઘરે ઘરે નળ દ્વારા પીવાનું શુદ્ધ પાણીની યોજના તિલકવાડા ગામમાં તો આવી, પણ આ યોજના આશીર્વાદરૂપ થવાને બદલે ગ્રામજનો માટે શ્રાપરૂપ પુરવાર થઈ છે. છેલ્લા 6 મહિનાથી ગ્રામજનો ફરિયાદ કરીને થાક્યા છતાં પણ પરિણામ શૂન્ય છે. આ ગામમાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતને કારણે ગામના લોકોને પીવાનું પૂરતું શુદ્ધ પાણી નસીબ નથી થતું. ઠેર ઠેર લીકેજ હોવાને કારણે ગામમાં પાણી ફરી વળ્યા છે. ગ્રામજનોની ગંભીર ફરિયાદ એ છે કે વાસ્મો દ્વારા 1.82 કરોડને ખર્ચે ગામને પીવાનું શુદ્ધ પાણી મળે તે હેતુસર આ યોજના મંજૂર કરેલ યોજનામાં તકલાદી કામો થયા છે. કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવેલ કામો તકલાદી જ્યારથી ચાલુ કર્યા છે ત્યારથી આખા ગામમાં ઘરે ઘરે નળના પાણી લીકેજ થાય છે. એટલું જ નહીં, આ નળના પાણી આખા ગામમાં ફરી વળે છે. ગામના રોડ નદી પટમાં ફેરવાઈ જાય છે. તો ગ્રામજનોના જણાવ્યા અનુસાર ઘણા ઘરોમાં તો હજી લોકોને નળના કનેક્શન જ નથી મળ્યા. 90% ઘરોમાં ચોકડી નથી બનાવાઈ તો નળની પાઇપો હલે છે. કેટલાકના ઘરોમાં તો નળ સાથે પાઇપ જ હાથમાં આવી જાય છે, તો કેટલાક ઘરોના તો નળની પાઇપ જ તૂટી ગયેલી જણાતા લોકોએ રબરની પાઇપ જોડીને ઘરોમાં પાણી લઈ જતા ઠેર ઠેર પાણી લીકેજ થઈ રહ્યું હોવાનું રિયાલિટી ચેક કરતા ગામમાં જલ સે નલ યોજના નિષ્ફળ ગયેલી જણાતી હતી. આ મામલે ગામના આગેવાન ભાઈલાલભાઈ પરમારે જણાવ્યું હતું કે ત્યારે ગામની સ્થાનિક મહિલા જેતુનબેને પોતાના વિસ્તારના વરવા દ્રશ્યો બતાવતા આક્રોશ સાથે જણાવ્યું હતું કે ત્યારે આ સમગ્ર મામલે વાસ્મોના અધિકારી વિનોદ પટેલે આ કામગીરીનો દોષ કોન્ટ્રાક્ટર પર ઢોળતા જણાવ્યું હતું કે પાઇપલાઇનની ટેસ્ટિંગની કામગીરી હજી કોન્ટ્રાક્ટર પૂરી કરી નથી કે જેની જવાબદારી છે. ફાઇનલ બિલ કરવાનું હજુ બાકી છે. કામ પૂરું કર્યું નથી. નળો લગાવી તો દીધા પણ ફિલ્ટરવાળું પાણી હજી સુધી આપવાનું બાકી છે. પાણી સમિતિને જે કામગીરી બાકી છે તે બાબતે સૂચના આપવા છતાં કામ કરતા નથી. વધુમાં વિનોદ પટેલે જણાવ્યું હતું કે હું ફરીથી કોન્ટ્રાક્ટરને નોટિસ આપું છું અને એવી પણ ચીમકી આપી છે કે જો કે સમયસર સત્વરે ટેસ્ટિંગની કામગીરી પૂર્ણ નહીં કરે તો કોન્ટ્રાક્ટર સામે નિયમાનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની ચીમકી પણ આપી છે.
હા સાહેબ, તિલકવાડા ગામમાં જે જલ સે નલ યોજના અમલમાં મૂકી છે, પાઇપલાઇનો નળ મૂક્યા છે, તો ગ્રામજનોને એવું કહેવું છે કે પાણી બધું નળ લીકેજ થાય છે, ગામમાં પાણી ભરાઈ જાય છે, રોડ ઉપર પાણી આવી જાય છે, તકલાદી કામો થયા છે. શું કહેશો આ બાબતે?
તિલકવાડાનું જે કામ છે એની પાઇપલાઇનનું ટેસ્ટિંગ કામગીરી હજુ કોન્ટ્રાક્ટરે પૂરી કરી નથી. એનું ફાઇનલ બિલ કરવાનું એના લીધે બાકી છે અને એની રાઇઝિંગ મેન જે જૂથ યોજનાનું પાણી, ફિલ્ટરવાળું પાણી આપવાનું છે, એ કામગીરી પણ બાકી છે. જેના કારણે આ હજુ ટેસ્ટિંગની કામગીરી બાકી હોવાથી આ વસ્તુ બની છે.
પણ સાહેબ, એવું કહે છે કે આખા ગામમાં રોડ ઉપર પાણી આવી જાય છે, એટલું બધું લીકેજ થાય છે, તો ફિટિંગ બરાબર કર્યું નથી, કામગીરી બરાબર નથી, નળમાંથી લીકેજ થાય એવું તો બહુ ભાગ્યે જોવા મળે, ઘરે ઘરે આવું છે.
ટેસ્ટિંગ કામગીરી હજુ બાકી હોય તેના વગર એ ચાલુ કરવાથી આ ઘટના બની છે.
અને ઘણાના ઘરોમાં તો હજુ નળના કનેક્શન મળ્યા જ નથી એવી પણ ગ્રામજનોની ફરિયાદ છે.
એવું એમણે પાણી સમિતિ દ્વારા કોઈ લેખિતમાં કે કશું આપ્યું નથી. એમને વારંવાર જે કામગીરી બાકી હોય એ બાબતે એમને કહ્યું હતું કે જે કામગીરી બાકી હોય તો પાણી સમિતિ દ્વારા એનો વર્ક ઓર્ડર આપવામાં આવે છે. તો પાણી સમિતિ દ્વારા એ બાબતે લેખિતમાં એ જે કામગીરી બાકી હોય ને કોન્ટ્રાક્ટર ના કરતો હોય તો એ પણ કરવાનું થાય છે.
કોન્ટ્રાક્ટરોની આમાં નિષ્કાળજી નથી સાહેબ, જેને એજન્સીના કામગીરી સોંપી હોય ટેસ્ટિંગ ચેક નથી કરતા, આને કારણે આગળ પ્રજાને ભોગવવાનો વારો આવે છે.
કોન્ટ્રાક્ટરને પણ નિષ્કાળજી કહેવાય એમાં, અને આ ગામની જે પાણી સમિતિ એમને પણ આ બાબતે એમને પગલાં લેવાની જરૂર છે.
તો આ બાબતે તમે કોન્ટ્રાક્ટરોને, સમિતિને શું સૂચના આપશો, નોટિસ આપશો, શું કાર્યવાહી કરશો?
અમે એમને એમના જે અત્યારે વહીવટદાર છે એમને આ બાબતે સૂચના આપેલી છે.
અચ્છા, તો સાહેબ, આ આટલી બધી 1 કરોડ ને 84 લાખના ખર્ચે આટલી યોજના બની, તો આ પીવાનું પાણી લોકોના ઘરમાં નથી આવતું, બધું લીકેજ થાય છે, પાણી વેસ્ટેજ થાય છે, પાણીનો બગાડ.
ટેસ્ટિંગની કામગીરી પૂર્ણ કરવાથી એ બધું એમને નિયમિત રીતે પાણી મળતું થઈ જશે.
ક્યારે ટેસ્ટિંગનું આ બધી કાર્યવાહી બધી ક્યારે પૂરી થશે?
એ માટે કોન્ટ્રાક્ટરને અમે નોટિસ ફરીથી આપીએ છીએ. એ પૂરી ના કરે ટેસ્ટિંગની કામગીરી તો જે ટેન્ડરના નિયમો છે એ અનુસાર એમના સામે પગલાં ભરવામાં આવશે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.